દીવ જિલ્લામાં લોકસભાની ચૂંટણીને લઈને દારૂ બિયર પર પ્રતિબંધ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવ ખાતે લોકસભા ચૂંટણીને લઈને સંઘ પ્રદેશ પ્રશાસન દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો છે, જેને અનુલક્ષીને ગત તારીખ પાંચના સાંજે છ વાગ્યાથી તારીખ આઠના સવારે નવ વાગ્યા સુધી દીવની તમામ દારૂના બાર તથા રેસ્ટોરન્ટ કે હોટલમાં પણ બેસીને દારૂનું કે બિયરનું સેવન નહીં કરી શકાય. સંઘ પ્રદેશ પ્રશાસનના આદેશનું પાલન કરતા દીવમાં તમામ બાર બંધ રાખવામાં આવ્યા છે, જે લોકસભાની ચૂંટણીના બીજે દિવસે એટલે કે આઠ તારીખના સવારે નવ વાગ્યે ખુલશે.